સર મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તાપી જિલ્લા શ્રી જય દેસાઈ સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અત્રેના તાપી જિલ્લામાં આવેલ કુલ જુદા જુદા નવ પોલીસ સ્ટેશનમાં આગામી નાતાલનો તહેવાર તથા આ ઉપરાંત એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી અનુસંધાને જુદી જુદી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે ચેકપોસ્ટો સક્રિય કરવામાં આવેલ છે આ ચેકપોસ્ટો જોવામાં આવે તો કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પિસાવર મોટાવલ ડોડવા ફાટા તથા નિઝર પોલીસ સ્ટેશનમાં વાંકા ચાર રસ્તા તથા કેસરપાડા સોનગઢ પોલીસ સ્ટેશનમાં લકડકોટ તથા વીરથવા અને ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં બેડકી નાકા ચેકપોસ્ટ સક્રિય કરવામાં આવેલ છે આ ઉપરાંત આંતર જિલ્લા ચેકપોસ્ટમાં બાજીપુરા ચેકપોસ્ટને સક્રિય કરવામાં આવેલ છે

પ્રોહિબિશનનો નશો કરી વાહન ચલાવતા વ્યક્તિઓને અટકાવી અને અકસ્માતના ગુનાઓ બનતા અટકાવવાનો છે અને આ સમગ્ર ડ્રાઈવ દરમિયાન કુલ એકસો બાર જેટલા કેસો કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી આગળ પણ ચાલુ છે આ ઉપરાંત આ કાર્યવાહીમાં એલસીબી એસઓજી પેરોલ ફરલો સ્કોડ તથા ટ્રાફિકની ટીમ પણ જોડાયેલ છે અને સમગ્ર કાર્યવાહી દરમિયાન બ્રીથ એનાલાઇઝર બોડી વોન કેમેરા તથા ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલ છે